નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia ચોકડીની આગળ ગાયત્રી મંદિરની પાસે શ્યામલ કાઉન્ટી સોસાયટી બે હજાર બાવીસથી પ્રમુખની સેવા નિસ્વાર્થ ભાવે આપી રહ્યું છે અને અગિયાર તારીખ પાંચ વાગ્યાની આસપાસ મને આઠસો ચુમ્મોતેર નંબર મકાન પાસે બીજા વ્યક્તિ દ્વારા ફોન કરીને બોલાવવા માટે વાતચીત કરવી છે. વાતચીતનું બહાનું કરીને બોલાવી સોસાયટીના પ્રમુખને અરવિંદભાઈને માર મારવામાં આવ્યો હતો. ત્રણ લોકો દ્વારા તેમની જાતિ વિશેષ શબ્દ બોલવામાં આવ્યા હતા અને હરેન્દ્રસિંહ, રાકેશ નારાયણદાસ પટની, સુથાર ચંદ્રકાંત દ્વારા આ ત્રણ લોકો દ્વારા માર મારવામાં આવ્યો હતો. તલવાર લઈને આવ્યા હતા, લોખંડનો સળિયો લઈને આવ્યા હતા અને જાનથી મારી નાખવાના પ્રયાસમાં જ આ લોકોએ જે સોસાયટીના પ્રમુખ છે તેને માર માર્યો હતો. વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ છે. સોસાયટીના જે પ્રમુખને માર મારવામાં આવ્યો છે તેમની માંગ છે કે આ ત્રણેય ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
અ, શ્યામલ કાઉન્ટી, વાઘોડિયા રોડ, ગાયત્રી મંદિર નજીક શ્યામલ કાઉન્ટી સોસાયટી. હું છેલ્લા બે હજાર બાવીસથી બે હજાર બાવીસથી પ્રમુખ તરીકેની સેવા નિસ્વાર્થ ભાવે આપી રહ્યો છું. હવે અગિયાર તારીખ પાંચ વાગ્યાની આસપાસ અ, મને આઠસો ચુમ્મોતેર નંબર મકાન પાસે બીજા વ્યક્તિ દ્વારા ફોન કરીને બોલાવવામાં આવ્યો કે- કે વાતચીત કરવી છે એના માટે. અને હું મેં ચા પીતો હતો તે સમય દરમિયાન પોણા પાંચ વાગ્યાની આસપાસ. એ દરમિયાન હું ત્યાં ચા પીને મેં કીધું આવું છું એમ કરી હું તે સમયે મને એવું હશે કે નોર્મલ ડિસ્કશન હશે એટલે હું એકલો ગયો જ. હું ત્યાં જાઉં છું, એક વ્યક્તિ મને ગલીમાંથી ડોક્યું કરીને જતા રહ્યા અંદર અને બધા ત્રણ ઈસમો ત્યાં બેઠા જ હતા ઘરની બહાર. હિંચકા પર એક ભાઈ બેઠા હતા, બીજા ઊભા હતા. હું ત્યાં બહુ બહુ સીસીટીવી ફૂટેજ જોતાં જાણવા મળ્યું કે હું લગભગ સવા મિનિટની અંદર જ હું પાછો રિટર્ન લોહી લુહાણ થઈને બહાર આવ્યો છું. એટલે આ લોકોનો પ્રી પ્લાનિંગ જ હતો.
કેટલા લોકો હતા?
ત્રણ લોકો હતા એ લોકો.
શું શું નામ છે એમનું?
હરેન્દ્રસિંહ સત્રસિંહ અટોદરિયા, એ મકાન નંબર આઠસો ચુમ્મોતેરમાં રહે છે.
હમ. હમ.
અ, રાકેશ નારાયણદાસ પટની, મકાન નંબર નવસો ચોત્રીસ. સુથાર અ, સુથાર ચંદ્રકાંતભાઈ દાસભાઈ સુથાર, એ એકસો પચાસ નંબરમાં રહે છે.
પોલીસ કમ્પ્લેન કરી છે? કયું પોલીસ સ્ટેશન લાગે છે ને શું
કમ્પ્લેન કરી છે. વાઘોડિયા વાઘોડિયા પોલીસ સ્ટેશન લાગે છે.
શું કાર્યવાહી કરી છે પોલીસ સ્ટેશનેથી?
એમને એટ- અમને અ, સંકજામાં લીધા છે, જેલમાં રાખ્યા છે. એમના પર આગળની કાર્યવાહી કરી છે, ચાલુ છે.
હમ.
લાઇટ એક માત્ર એ લોકોનું બહાનું હતું. મંદિર પર મંદિરની લાઇટમાં વાવાઝોડું આવ્યું તે વખતે ડિસ્કનેક્ટ થઈ ગયું હતું. વચ્ચે બી મને કહેવામાં આવ્યું હતું તો મેં એમને લાઇટ ઇલેક્ટ્રિશિયન બોલાવીને ચાલુ પણ કરી આપ્યું હતું. ત્યારે એમને મને thank you પણ કહેવામાં આવ્યું હતું. તે મારા મોબાઈલમાં રે- છે, એનો સ્ક્રીનશોટ બી છે મારી પાસે. લાઇટ એમને ત્યાં ઇલેક્ટ્રિશિયન એવું જણાવેલું હતું કે તમારે અંદરનું વાયરિંગ ખરાબ છે એટલે તમારે નવા વાયરિંગ કરવું પડશે. એ એમને કર્યું નથી અને મારી પાસે એ સોસાયટીના પ્રિમાઇસીમાં એ મંદિર આવતું નથી. એ બિલ્ડરની જગ્યા છે, પ્રાઇવેટ જગ્યામાં મંદિર બાંધકામ કરેલું છે.
શું કરે છે આ લોકો? ગુંડા ગુંડાગર્દી કરે છે કે કેવું છે?
એક જાતની મને ઇન્ટેન્સલી મને મારી નાખવાના બધી ઈરાદે જ મને બોલાયો હતો અને એ લોકો તો હથિયાર લઈને તૈયાર જ હતા.
હમ
હું કંઈ સમજુ એ પહેલાં મારા પર હુમલો જ કરી દેવામાં આવ્યો છે.
ઓકે, શું શું હથિયારમાં હતું તલવાર?
તલવાર અને લોખંડના સળિયો હતા.
ઓકે, હવે આપણી માંગ શું છે Waghodia police station?
Waghodia police સ્ટેશનનું તંત્રને એટલું જ માંગ છે કે મને આ બાબતે મને ન્યાય મળે. આજે હું છું, આજે હું ભોગ બન્યો છું, કાલ ઉઠીને કોઈ બીજું ભોગ બનશે, કોઈનો બી વારો આવી શકશે. આજે સોસાયટીની અંદર પ્રમુખ તરીકે કોઈ બી કમિટી કામ કરતી હોય એમને સહકાર આપવો જોઈએ, નહીં કે આવી રીતે કોઈને બોલાવીને આવો હુમલો, હિંસક હુમલો કે બહુ જ ખરાબમાં ખરાબ કૃત્ય કરીને બદ ઈરાદો મારી નાખવાના ઈરાદે જ મને આવો હુમલો કર્યો છે.
કઈ સોસાયટીમાં રહો છો?
તો શ્યામલ કાઉન્ટી સોસાયટી છે.
આપનું નામ?
મારું નામ અરવિંદભાઈ શામજીભાઈ ગામિત.
જી.
સોસાયટી એક હજાર બાર મકાનની શ્યામલ કાઉન્ટી સોસાયટી છે. એની અંદર દરેક જાત કાસ્ટના લોકો રહે છે. એમાં અમે એસસી અને એસટી તરીકે તરીકે અમે જે કામ કરીએ છીએ, જાતિવાદી તરીકે એ લોકોએ આ એક એમને ગમતું નથી અને મને હું જ્યારે ગયો ત્યારે મને જાતિ વિષયક જ ગાળો બોલીને એ લોકોએ મારા પર હુમલો કર્યો છે. એટલે એસસી એસટી વર્ગ જે આ કરે છે કામ એ એમને ગમતું નથી, એ કારણથી જ મારા પર આ હુમલો કર્યો છે આ લોકોએ.
આપ શું કામ કરો છો?
હું એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું.